ઓગસ્ટ 1979 મોરબી માટે આપણો કાળો દિવસ કહેવાય. આવી અત્યંત દુઃખદાયક ઘટના બની અને આપણા હજારો લોકોએ જે જીવો ગુમાવ્યા, એના અનુસંધાને આજે આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે દર વર્ષે જે મૌન રેલીનું આયોજન કરે છે, એવું આજે વહીવટીતંત્ર તરફથી આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું ને એમાં તમામ પાર્ટીના અને સૌ નગરજનો, સૌ અધિકારીઓ, સૌ મીડિયાના મિત્રો સાથે સમગ્ર મોરબીના નગરવાસીઓ આ શોક સંદેશ માટે સૌ ભેગા થયા. અને આવી આપત્તિ મોરબીમાં નહીં પણ આપણા ભારત દેશમાં કે દુનિયામાં ક્યાંય કોઈ શહેર ઉપર ના આવે એવી જ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. અને જે આપણા સ્વજનો, આપણા જે મોરબીના નગરવાસીઓ ગયા, તો પરમ કૃપાળુ પરમાત્મા એ દિવંગતોના આત્માને શાંતિ આપે, બસ એ અભ્યર્થના.
આજના દિવસે 46 વર્ષ પહેલાં એક ગોઝારી ઘટના બની. એ નિમિત્તે આજે હું જોગાનુજોગ છું અહીંયા, એટલે આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે આવ્યો છું. મારી પાર્ટીની મોરબીના સૌ પ્રજાજનો વતી હું શ્રદ્ધાંજલિ અને ભાવાંજલિ અર્પણ કરું છું. 46 વર્ષ પહેલાં હું, માન્ય શંકરસિંહજી વાઘેલા અને માન્ય હરિસિંહજી ગોહિલ આજના દિવસે અમે હિંમતનગરની આજુબાજુના ગામમાં પાર્ટીના પ્રવાસમાં, એ વખતે તો કોઈ મોબાઈલ હતા નહીં, તો કંઈ ખબર નહીં. સાંજે આવ્યા પછી ખબર પડી કે આવું બન્યું છે. તો અમે સૌ અહીંયા બીજે દિવસથી આવી ગયા. માન્ય નરેન્દ્રભાઈ મોદી તો સાંજના આવી ગયેલા અને એ વખતે જનતા મોરચાની સરકાર હતી એટલે બાબુભાઈ પણ અહીંયા હતા. તો મને આ બંને મહાનુભાવો સાથે સ્વયંસેવક તરીકે કામ કરવાનો મોકો મળેલો અને ગુજરાત ભરના સંઘના સ્વયંસેવકો, જે તે વખતે જનસંઘના, બધી સમાજસેવી સંસ્થાઓ, બાકીની પાર્ટીઓ, બધા લોકો આવીને અહીંયા લાંબા સમય સુધી રહી અને સ્વચ્છતાનું કામ કરેલું. એ દિવસો મને એકદમ યાદ છે. અત્યારે કાનાભાઈ ત્યાં જમીને હું આવતો હતો રસ્તામાં કે બીજો અહીંયા મેં આટલું આટલું પાણી જોયું. હવે ભગવાનને પ્રાર્થના કરીએ કે બધા મૃતકોના આત્માને પ્રભુ શાંતિ આપે. મારી ફરીવાર શ્રદ્ધાંજલિ અને ભાવાંજલિ અર્પણ કરું.